પારડીના પલસાણા જળદેવી માતાના મંદિરે તસ્કરો દાનપેટી ઉચકી જઈ રૂપિયાની ચોરી કરી ફરાર. તસ્કરો હવે ભગવાનને પણ નથી છોડી રહ્યા. પારડી તાલુકાના કેટલાક ગામોમાં આવેલ મંદિરોમાં અગાઉ ચોરીની ઘટના બનવા પામી હતી, ત્યારે ફરી એકવાર પારડી તાલુકાના પલસાણા ગામે આવેલ જળદેવી માતાના મંદિરને તસ્કરોએ ટાર્ગેટ કર્યો હતો. મંદિરનું તાળું તોડી મંદિરમાં મૂકેલ દાનપેટીને તસ્કરો ઉચકી ગયા હતા. મંદિરના પૂજારી સવારે પૂજા કરવા આવ્યા ત્યારે મંદિરનું તાળું તૂટેલ હાલતમાં જોઈ મંદિરમાં ચેક કરતા દાનપેટી મળી આવી ન હતી. બનાવ અંગે મંદિરના ટ્રસ્ટી અને આસપાસના લોકોને જાણ કરવામાં આવી હતી. આસપાસના વિસ્તારમાં ચેક કરતા મંદિરથી દૂર દાનપેટી મળી આવી હતી. દાનપેટીમાં અંદાજે 40,000થી વધુ રોકડ રકમની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું અનુમાન લગાવ્યું હતું. ગામના અગ્રણીઓએ ઘટનાની જાણ પારડી પોલીસને કરતા સ્થળ ઉપર આવી પહોંચી ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. બનાવ અંગે મંદિરના ટ્રસ્ટી મંડળના સભ્ય અનિલ પટેલે પારડી પોલીસ મથકે ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. અનિલ પટેલે જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ ઇસમ દેખાઈ આવ્યો છે, ત્યારે આ ફૂટેજના આધારે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મારું નામ અનિલ કુમાર નટવરભાઈ પટેલ. હું પલસાણા સુથારવાડમાં રહું છું અને ગઈકાલે સવાર, એટલે આજે સવારે ઘટના બની કે અમારા મંદિરનો પાટોત્સવ હતો આવતા મહિનાની 5 તારીખે, 5 અને 6 માર્ચ. તો માતાજીની વરસી હોય તો અમે ગલ્લો ખોલવાના જ હતા થોડા દિવસ પછી. તે પહેલાં તો ચોર આવીને અમારી દાનપેટી સાફ કરી ગયો. અમારી ખાલી એક જ માંગ છે ગામવાસીઓની કે જલ્દી જલ્દ આ પોલીસ આના આરોપીને પકડે અને જે કંઈ ખુલાસો કરે આનો. એ 200 મીટરની અંદરમાં જ દાનપેટી મળી અને ચિલ્લર પૈસા મૂકી ગયો છે થોડા, અને બીજી રોકડ રકમ મિનિમમ 42થી 45 હજારની રકમ જે કંઈ લઈ ગયો. સીસીટીવીમાં ફૂટેજ છે, એ પોલીસને એવિડન્સ આપ્યા છે અમે ને ગામવાસીએ પણ એ ચોરને જોયેલો છે. પણ આપણે કોઈ બોયલાની મંદિર નહીં આવે, કોઈ પણ માણસ આવે, આપણે કોઈને કહેવાના નહીં શું લેવા આવ્યો એમ. મંદિર છે એટલે અમે કોઈને પૂછ્યું નહીં, પણ આજે તો આજે જે બનાવ બન્યો એનાથી લાગે કે એ ચોર જ હતો એમ, કેમ કે સીસીટીવીમાં બી એનું ફૂટેજ છે અમારી પાસે. 2 દિવસથી આવતો હતો અને 2 દિવસથી મંદિરના ગોળ ફરતે રાઉન્ડ મારીને મતલબમાં કે કંઈ પ્લાનિંગ કરતો એવું લાગતું હતું, પણ આપણે મંદિરની બાયણામાં આવે એટલે કોઈને કહેવાય નહીં કે શું લેવા આવ્યો એમ. આ જ હકીકત છે. પોલીસને અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આરોપીને પકડીને કોર્ટના સમક્ષ રજૂ કરે, બસ બીજું કંઈ નહીં. આજ ગામવાસીઓની અમારી રજૂઆત છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.